બનાસકાંઠાના તારંગા આબુ રોડ રેલવે લાઇન અંતર્ગત આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. આદિવાસી સમાજે દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. આદિવાસી સમાજે વિરોધ કરતા કહ્યું કે અમે તિરકામઠા મૂક્યા છે, ચલાવવાનું ભૂલ્યા નથી. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામોમાં રેલવે અધિકારીઓની દાદાગીરી સામે આવી. રેલવે વિભાગ દ્વારા ઝરીવાવ, ઘોડા ટાંકણી અને ખોખરબિલ્લી ગામોમાં આદિવાસીઓની જમીન ઉપર કબજો કરાયો અને રેલવે પ્રોજેક્ટમાં જગ્યા આપ્યા બાદ પણ આદિવાસીની જગ્યા ઉપર ગેરકાયદેસર કબજો કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો સાથે ત્રણ ગામના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે.
વાત કરવામાં આવે તો આજે ત્રણ ગામ છે, જરીવાવ સહિત ત્રણ ગામો, એ ત્રણ ગામોમાં જે રેલવે પાસ થઈ હતી પહેલાં, એટલે કે ત્યાં જે રેલવેના પાટા નીકળતા હતા, તો એ બાબતે પહેલાં જે સર્વે થયું ત્યારે જ્યારે સરકાર કોઈ વિકાસ કરતી હોય તો એની સામે કોઈ આદિવાસીને વાંધો નથી, પરંતુ જો વિકાસના નામે આદિવાસીનો વિનાશ કરે તો એના સામે અમને 100% વાંધો છે. જ્યારે રેલવેમાં જે આદિવાસીની જમીન ગઈ છે તો આદિવાસીઓએ સ્વૈચ્છિક જમીન આપી છે, પરંતુ એના સિવાય જે વધારાની જમીન છે એ વધારાની, એટલે કે જેના 800 મીટર કિલોમીટર દૂર જે હોય એની જમીન પર પણ જો રેલવેના અધિકારીઓ આવીને કબજો કરતા હોય, દબાણો કરતા હોય તો એની સામે આદિવાસીને 100% વાંધો હોય. ભૂતકાળમાં પણ જ્યારે જેટલા પણ પર્યટકો સ્થળો છે ઘણી જગ્યાએ આદિવાસીઓની જમીન છીનવામાં આવી છે. ફોરેસ્ટ ખાતું પણ અવારનવાર આદિવાસીઓને હેરાન કરતું હોય છે, ત્યારે વધારામાં આ રેલવે ખાતું જ્યારે આદિવાસીઓને હેરાન કરે છે ત્યારે આજે અમે આ ત્રણ ગામોના લોકોની રજૂઆત લઈને પ્રાંત કચેરી આવેલા હતા. એમને રજૂઆત કરી છે કે જે રેલવે અધિકારીઓ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવે છે, તે ધામધમકીઓ આપવામાં આવે છે, એ સત્વરે બંધ કરવામાં આવે. અમે કાયદાને હાથમાં લેવા નથી માગતા, કાયદાકીય લડત લડવા માગીએ છીએ, એટલા માટે અમે શાંતિપૂર્વક રજૂઆત કરી છે. આવનારા સમયમાં જો આ રીતના અમને વધારે હેરાન કરવામાં આવે તો અમે આદિવાસીઓ તીર કમાન મૂક્યા છે પણ એમને અમે ચલાવવાનું નથી ભૂલ્યા, અમારે એ પણ આશરો ન લેવો પડે એ પ્રકારની અમે માગણી કરીએ છીએ.
મારું નામ ખીમાભાઈ જોરાભાઈ પરમાર, ગામ જરીવા. અમારા ત્રણ ગામોની અંદર ઓછામાં ઓછા 20થી 25 30 જણા ખેડૂતો, એટલા ખેડૂતોને કે જે રેલવેની પટ્ટીમાં જમીન જાતી હતી એ મેં આપી દીધી ને અમને વળતર પણ ચૂકવી દીધું. છતાંય રેલવેની પટ્ટીથી 800 મીટર દૂર ગેરકાયદેસર રીતે રેલવેના અધિકારી આવીને ધાક ધમકી આપી અને જબરજસ્તી અમારા ખેતરોમાં ડમ્પિંગ ચાલુ કરે છે. ત્યાં અમારા આદિવાસી ભોળા આદિવાસી લોકો જાય છે, ત્યાં આદિવાસી લોકો જાય એટલે ધમકી આપે, આ તો ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટ છે તો અમે ક્યાં પાકિસ્તાનમાં કે બાંગ્લાદેશમાં રહીએ છીએ? અમે પણ ગુજરાત ગવર્મેન્ટમાં જ રહીએ છીએ. અમારે આજે એક જ માગણી છે કે જે અમે રેલવેની પટ્ટીમાં જમીન આપી દીધી છે એ અમારે એનું અમારે કશું લેવા દેવા નહીં, અમારે એમ વળતર પણ મળી ગયું અને સાથે સાથે પણ અમારે બીજી બાકીની જમીન રહી છે એ જમીનમાં ખોટી રીતે આ જમીન લઈ આપે છે. તો અમે હવે કરશું તો શું કરશું? અમે અમારે રોજી રોટી કઈ રીતે કમાઈને ખાશું?
આજે અમે અમારા આદિવાસી સમાજ અને બધું ભેગો થઈને આવેદનપત્ર આપ્યું છે કે આવનારા સમયમાં જો અમારે આજ આવેદનપત્ર આપ્યું એનું નિરાકરણ ના આવે તો અમે ઉગ્ર મોટું આંદોલન કરશું.
અંબાજી તારંગા હિલથી અંબાજી આબુ રોડ રેલવે પ્રોજેક્ટની અંદર જે જમીન આદિવાસીની જે કબજાકીય હતી એ પહેલાં લેવાની હતી, લઈ લીધી. હવે 1 કિલોમીટરના અંતરે જે આદિવાસીની જમીન છે તે જમીન ઉપર રેલવેના અધિકારીઓ ગેરકાયદેસર દબાણ કરી અને ત્યાં માટી નાખી અને એ જમીન લઈ લેવાનું કરી અમારા ભોળા આદિવાસી અને એ જમીન ખેડી અને ખાય અને જીવન ગુજરાન કરી છે, તો એ લોકોને બહુ પરેશાન કરી અને હેરાનગતિ કરી છે. અને આ રીતે આ લોકોને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતાં બંધ કરી ના કરી તો અમે આગળના સમયમાં ઉગ્ર આંદોલન કરી અને કાયદેસર કાર્યવાહી કરી અને બંધ કરાવશું.
Sajan Thakor, Divyang news, Banaskantha.